જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે જો ગૌ લઈને હાલ્યા જાય જરસા વાહેલા આપણે, અને મારા વિપુલભાઈના બેન જ છે આ ઢોર, એટલે વાહેલા હાંકવા પડે. અને વાહેલા હજી ગામવાળા તો આવ્યા નથી. અમારી બેન અહીંયા વાહે બેઠા હોય ને ઘર પાસે, એટલે અહીંથી જ હાલવાનું બધા માર્ગ જ છે અહીંયા. અમારે આ સાઈડે જ જવાનું, એટલે વાહે હજી હાલ્યા આવે બધા હાલતા કર્યા છે. હવે પાદરથી ક્યારે પૂગે કોને ખબર, અમે ક્યાંય પૂગી જાહું. અને આજ કપામાં જવાનું છે, કેટલો છે શું છે એ જોવી ત્યાં જઈને, ખડ કેવું છે, સારું છે, બતાવશું. તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને આપણને થઈ ગઈ શરદી આજ પાછી, શરદી જાતી નથી, વાતાવરણ જ ફરી ગયું ને, વાદળછાયું થઈ ગયું હાવ વાતાવરણ જ. શું ખબર વરસાદની આગાહી છે, આવી જાય તો કામ થઈ જાય. તે એ હું એક પથ્થર ખાંડી ગયો, હજી ઓલા દેખાતા નથી વાહે ક્યાંય, અને અમે ક્યાંય પૂગી જાવ. તો ચલો મળવી તમને આગળ. મિત્રો, કપામાં પૂગી ગયા, કારણ કે સારેલો કપા છે એમાં જ છે બી. એટલે કેદી સાયરો તો પરમ દિવસે, લગભગ પરમ દિવસે સાયરો, યાદ નથી સાયરો દી. ખડ સારું હતું આમાં, ખાઈ ગયા જો દાંડલા વિધાસ ખડના, અને કપા નથી ખૂટ્યો. અને આ બહુ ગાઉ આજ ફાટી ગઈ છે, કાલ કપા મિલ્યો ને સારો, એટલે બાયધા જ રાખે. અને અમારા ગોપાલભાઈ જોઈ લ્યો વાતું કરે છે, કોની યારે કરે કોને ખબર, ફાંકા નાખે છે. કપા એક નંબર છે, જો તમે ખાલી ચેક કરો, સારી દીધેલો. હે ના ના, ઘડીક વાર આકલ રાખવી, આમાં બીજા કપામાં જવાનું એવું અમારા ગોપાલભાઈ કહે છે. ઘડીક વાર આમાં આકલ રાખવી, સરી જાય સરી જાય, હું પાંદડા પાંદડા ખાઈ જાય, ખડ બળ વીણી જાય, ન ખાઈ ખૂટ્યું હોય પછી જ આવી બીજા કપામાં મૂકી દેવી આખાઈમાં. જે વાહેલા તો આવ્યા નથી, જોઈ લો. આને બધાને ભાવતું નથી, આવું નથી ભાવતું, એને કે આવું નહીં મળે સર, થોડાક સમય ખમો, પૂછો ગોપાલભાઈને. તો મિત્રો, ગાવ હોય આવતા હોય તો તરીસ્યું થઈ જઈશ, બહુ દોડી દોડીને આમાં આવે છે. હું કહેવાય ધોરિયો સલું છે ને એમાં કપા તો સારો છે, તો એ જોઈ લો ખાધો નથી આવો બધો વાહેલો ભાગ છે ને એમાં એટલે. અને કપામાં જવાનું સોલા, જોવાની પાછળ ધાણાની પાછળ કપા રહ્યો નહીં દેખાય, ત્યાં જઈને તમને બતાવું, માર્ગે થઈને હાંકવાના છે, એટલે ત્યાં જાવીને ત્યારે તમને બતાવી. અત્યારે આમાં સાથ દેવી અને ગાવું આવતા હવે બહુ તરસ્યું થઈ ગયું, હજી તો અડધું ખાધું નહીં હોય, પાંદડા ખાધા ને હજી હોહર્યું હાલી આવીને ડાયરેક્ટ પાણી પીવા મળી. પહેલાં પાણી પછી ખાવાનું, તો કાંઈ વાંધો નહીં. ઓલા સાઈડ જાવીને ઓલા કપા એટલે પહેલાં પાણીનું કરવું જોઈએ, પછી કપાનું કરવાનું. તો ચલો ધાણા જોઈ લો પાકી ગયા હવે.
તો બતાવી દઉં, કપા મૂકી દીધા બીજા કપા હે એક નંબર. ખડ ને કપા જોઈ લ્યો. અને ગા ડોબા ને ગાઉ બાંધ્યા જ રાખે ઝીંડવું. ગોપાલભાઈનું એવું કહેવાનું છે. જો કાંઈ ઘટે નહીં, ઝીંડવું ને ખડ ને કપા ને એકદમ લીલો. આવો આખી ભેળમાં નથી ભેળવો કા? હા ભાઈ. હમ કપા જોઈ લ્યો તમે, ખાલી ખડ ને કપા ચેક કરો. અમારા ગોપાલભાઈ જો દેખાય છૂટા છૂટા દેખાય, છૂટા છૂટા પૈસા નથી ને ઉડાડે એની માથે. કપા એવો મળી ગયો ને એટલે આખો કપા એવો ઓલા થાંભલા લગી, થાંભલા લગી નહીં, અડધે લગી જ છે આ બાજુ. તો ચલો વળામણ કરી નાખી પછી મળવું. જોઈ લ્યો ભૂંદડા પડ્યા ભાઈ, ગાઉ ભડકી. એ અમારા સંજયભાઈ ને જો ગયા જો જાય સોયતરા ભાડ્યા જાય અમારા હેઠા લગી. ખાલી ભૂંદડા પડ્યા, હાવાજ પડ્યા હોય તો શું થાય આનું? એ ખડ બહુ છે એટલે આજ ગાઉ બહુ ઠેકડે ચડી. અહીંયા ગાઉ ચોખ્ખી થઈ ગઈ યાર, ભેંસ મારતી હતી હમણાં, પાછું આવે ને આમ ગયો. તો મિત્રો બાર વાગ્યે સા મૂક્યો, અત્યારે બારની માથે દસ મિનિટ થઈ, અત્યારે સા પીને આવ્યા અને વળામણ કરીશ ત્યાં ઊભા છીએ આપણે, કારણ કે આ વળામણેથી મારવાના પાછા, એટલે અહીં ઊભું રહેવું પડે આડું. અને ભૂંગળા આવ્યા હતી તો વયા ગયા. અત્યારે ગોપાલભાઈને મોકલા સા પીવા, એ સા પીને આવે ને એટલે અહીંથી પાછા માર્યા રાખવાના અમારે બેને. કેડી જો પેલાની કેડી છે એ જ છે, ગાઉ તો કેડી હેલ્યો આવે, મોર ભાગી ગયો હોય ને. ભૂંગળા આમાં મૂકશું ત્યારે તો ગાઉ ઠેકડે ચડશે, ભડક્યું ગયું ખબર છે હમણાં. તો ચલો ભાત લેવા ગયા એક ભાઈ, અને આપણે અહીંથી મારવા પાછા, અને એક ભાઈ અહીંથી સા પીવા ગયા. તો ચલો કન્ટિન્યુ રહેજો, આમાં મૂકીને ત્યારે તમને બતાવું ઠેઠ લગી કેવું છે એમ. તો મિત્રો અચાનક આ બધાએ પ્લાન કરી નાખ્યો, આપણને કંઈ ખબર નહોતી. આપણે અહીંથી મહિલા પાછા મારતા જ ગપવો ને હું બે, તો તો એ બધા કે સિંગ ભજીયાનો પ્રોગ્રામ કરવો છે. તો અત્યારે ઓલા બધા સુધારે ખેતરમાં, ખાલી પડ્યું છે ને ખેતર એ, અને આપણે અહીંથી પાછા મારવી. એક જણો ગયો છે ગોપાલ હતો ને પાણી ભરવા, હું એકલો પાછા મારું અહીંથી બીજો એકલો. એટલે સિંગ ભજીયાનું શાક બનાવવાનું છે અત્યારે, બધું ગોતે ભેગું કરે છે, બણતર ને પાણા ને એવું બધું ચૂલો.
તો ચલો એ તમને બતાવું. ગૌ હમણાં બિહાર દેવી, પાણી બાણી પાઈ છે ગાવું નહીં. અને આ કપા જોઈ લો, ખાઈ ગયા, ખડે ખાઈ ગયા, કરી દીધું ને ચોખ્ખું. હજી ઓલી સાઈડ એમ નામ છે ખડ ને બધું. આપણે આડા ઊભા હતા ને ત્યાંથી. તો ચલો એ તમને બતાવું. સિંગ ભજીયાનો પ્રોગ્રામ કરે, એટલે પ્રોગ્રામ હું બનાવે ને શાક એ. તો ચલો ફટાફટી જવી ત્યાં, એટલે પાછી મારી દેવી ગાવું, તમને બતાવું. દેવાને
ગળ આવી છે, લીંબુ નહીં હોય. મને લીંબુ મારે તને કહું, આમાં કાંઠાનો વેર છે. હા, લીંબુ આપણે મારે દાંત.
આ કાંટાનો.
તો મિત્રો મૂકી દીધા આખામાં, જોઈ લો, ખાઈ ગયો અડધો કપાતો. અને અમે જ આવી શેઢે હવે આખામાં મૂકી દીધા. મોરવાળા મોર દોડે, વાહે વાળા વાહે દોડે. હું ને મારો ગોપાલભાઈ આઈલા આવે છે, ગોપાલભાઈ સુસરા જો અખેડીએ આઈલા આવે.